ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલી બટડાઈ, રામ રામ. કેમ છો બધા, મજામાં? મારી મમ્મી કરે સાય. હાથ નથી માં ખાવું. સાહીમાંથી કાઢ્યું માખણ. હવે માખણને ગરમ કરીને કાઢીશું ઘી. ઘીના પછી રોટલી પર સોપડી ને ખાવું. બારાબર આવ્યા તો બાપા ને પપ્પા બે બેઠા. સવારના કબૂતર સણખાવા આવી ગયા હતા, જોટાણા ત્રણક બેઠા. ભીહું નહીં નાખી દીધી, એ ખાવા મંડી ગયો. ભગરી નાખી લે, ઓલી ભી ખાવા જાય લે. હા, તો જો શરૂમાં શેકલા બોલે, પછી દરરોજની ઘોડી આપણે રૂટિન એ ચાલુ થઈ જાય ભણવાનું, આ ટિફિન તૈયાર કરવાનું ને. નજારો તો જો, ઝાકરે બહુ આવી. સવારનો ઉઠું ને તો એ તો કંઈ દેખાતો જ નથી. અટાણથી હજી કંઈક તડકાનો પ્રકાશ આવે તે ઓછી ગઈ. ફરતો ફરતા આવ્યા હતા અહીંયા આપણી ભગરીની બેની પહેરે તો હુનાનો હાર, તો એનો વજન લાગતો લાગે તે કાઢી લઉં. આવો છે હુનાનો હાર. ટાઈમ થઈ ગયો પૂણા નવ જેવો. હવે આપણે ટિફિનની તૈયારી કરવી તો ટિફિનમાં ગાજર લઈ જવા. હાલો ગાજર આપણે ઉપાડવાની ટ્રાય કરીએ, ઉપડે કે નહીં. તૂટી જાય. હાથથી ઉપાડવાની ટ્રાય કરી પણ એનું ઓલું તૂટી ગયું. આ પાંદડા. હવે કઈ કઈ મારીને ટ્રાય કરવું છે, ઉપડે કે નહીં. નીકળી ગયું, નીકળી ગયું. એટલા ગાજર ઉપડ્યા. આમાંથી આપણે બે ગાજર આથલામાં લઈ જાઉં, બાકી અહીં ઘેર ખાવામાં આવી છીએ. તો હાલો ટિફિનની તૈયારી કરી. તો ટિફિન અહીં બને રોટલી. શાક થઈ ગયું કે મમ્મી? શાક થઈ ગયું. તો મા પપ્પા ગાજર હમા કરે.
ખાવું કે?
અહીં.
તો હરી બે રોટલી કરી બે જ ખાવા, પછી ટિફિન ભર લે.
હા,
મારે ભણવા આવવું આજ.
તારે ટિફિન ભરી લીજે. તો હાલો હું ટિફિન ભરી લઉં, તૈયાર થઈ જાઉં. તો આપણે થઈ જાય તૈયાર. અહીંયા ટિફિન એ ભરાઈ ગયું, ગાજર બધું થઈ ગયું, મોરાઈ ગયા. હવે આપણે ગાડી આવે ને વાટ જોઈ. તો આ બે બીનું ક્યાંક ભાગ્યું લાગે કે માંગરોળ જાતી લાગે ખરીદી કરવા. પાછા ઘેર વહેલા પૂગી જઈજો. હવે ગાડી હવે ધીમે ધીમે વાયરી ના ધીમે ધીમે હવે ચાલુ કરશે ગાડીને. માંગરોળની સવારીમાં ઉપડ્યા હવે. આડી ઉપડશે સ્કૂટર. એ મારી મમ્મીને બેહડા વગરના હોય જાય યો નહીં, ઊભા તો ખોરા નથી વાંધો. આઈજો.
તો રાણાભાઈ અત્યારે દવા છાંટવા આવ્યા.
આવો ઘઉં પકવાયો, ઘઉં પકવાયો.
આ ઘઉં પકવવા આવ્યા, ઘઉં પકવવા આવ્યા. એ કે ઓલું પકવે, કેમ પકવે મને ખબર નથી, પણ કંઈક નવીન પકવે. ખેતી સુહે કે ન સુહે, પણ આ દવાઈ પકવી દે. જોઈ લેજો તમે કેમ પકવે એ બધાય.
આ કે પંપ ભર્યો,
હા, હવે પંપ ભરી લીધો, હવે એમાં દવા નાખે.
આ નાખી દવા. બોલ
હા, દવા નાખી, હવે થોડું પાણી નાખશે.
બંધ કરતો
હાલો, તો રાણાભાઈ પંપ લઈને ભાગ્યા. હવે કેમ સાટે કઈ ખબર નહીં.
તો ચડા ઉપર મૂકે કા
હા, હવે તરિયા જ મૂકે કે ઉપરથી મૂકે, પણ ઘઉં પકવીને જાહે એ ફાઇનલ છે. હા, તો હવે જ વાંધો ને, હવે સટાઈ જાહે. વર્ગી ગયા
વર્ગી ગયા છે દવા છાંટવા.
દવા છાંટવા. હવે પાકી જાહે એ તો ફાઇનલ જ છે,
હવે આખામાં દવા છાંટી દે,
આખા એમાં છાંટી જાહે.
હું એ જાઉં ઘેર.
હા, હવે હું પણ ઘરે જાઉં.
વિડીયો ઉતારતા એ હર્ષા હોય મોટા સેલિબ્રિટી.
મિત્રો, નિશાળથી ઘરે આવી ગયો. જાય મમ્મી દાર બાપે દાર બાપે બાફે કે
હા,
હમ હમ હમ
દાળ ભાત કરવું ને, દાળ ભાત લઉં, ભાત દો.
હમ આ ટોપિયામાં
દૂધ એમાં દૂધ ગરમ કરવા મૂકવું,
ઓય
ટમેટા સુધાર લો, પછી ધાણા તોડવા જવાની,
પછી હમ
આગળી હાન પડી જાય,
હમ
આગળી પાછી હાન પડી જાય.
હમ ક્યાં સીટી પડી? થોડે રાટી સીટી પડી
વ્યસન નથી આવે તો કઈ કરે.
છે ના. આગળ ઘડીક વાર એને કરું. હવે મિત્રો અંદર તો સીટી બાપે કાનના પડદા ફાડી નાખ્યા. હવે હું બારોબર જાઉં જઈ બારોબર કંઈક ટાઢી આવે આમ કંઈક કાનના પડદા ખુલે તો. બારોબર આવ્યો, બારોબર આવ્યો હું બદામણી પાહા. બદામ હોય તો ગોતી લઉં. બહુ બદામો ગોતી પણ બદામો ન મળ્યું. હા, ગુલાબડીમાં મોગરા આવી ગયા. આ ઝાડવામાં મોગરા આવી ગયા. જાય મમ્મી આપણે ભીનો હુન્યો તો વાર તૈયાર કરે.
પહેરાવો તો હે ને, પહેરાવો તો હે મોઢે.
હમ હમ હાર પહેરાવા જાય મમ્મી,
એવું મેળવી દીધો હવે.
તો પહેરાવી દીધો.
હાર પહેરાવી દીધો કા?
હા હા.
હાર પહેરાવી દીધો. ભગરી ના પાડીને બે ખાઈ ના કી મજાને બેઠી. આ તો માથા ઉલા રે. હા, માથા ઉલા રે બાપા, એને સેટું રેવાય. બેર મમ્મીમાં વઘાર નાખી. હવે ભાત એમ મૂક્યું. જાય પપ્પાને જાઉં દૂધ દેવા. કાકાના ઘઉંમાં આવ્યું રોજ. જાય પપ્પા ભગાડવા ભગ્યા. રસ્તો ઠેકી નાડી વયું જાહે. ખેતરમાં રોજ આવ્યું તું આ કાકાના ખેતરમાંથી અટાણા વયું ગયું. હવે થોડા થોડ કરી દીધા હાવ. મારી મમ્મીને ખબર પડી કે ખેતરમાં રોજ છે, પછી પપ્પાને હું બી થોડીને આવ્યા. જોયું તો કેંડા જેવું રોજ નીકળ્યું. તો મિત્રો દી આથમી ગયો. તો આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ. તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આવી જાઓ.